Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 માટે ખૂબ જ મહત્ત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ મનોવિજ્ઞાન વિષયના ટોટલ 30 MCQsનો અભ્યાસ કરીશું. આ પાર્ટ 1 છે મિત્રો. પાર્ટ 1માં આપણે 30 MCQsનો અભ્યાસ કરીશું અને પાર્ટ 2માં આપણે બીજા 32 MCQsનો અભ્યાસ કરીશું. આ MCQs એવા છે મિત્રો કે જે આવનારી TET 1ની પરીક્ષામાં પૂછાવાની ખાસ શક્યતા ધરાવે છે. તો અહીંયા તમને ફર્સ્ટ MCQ આપેલો છે, બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? તો જવાબમાં આવશે મોન્ટેસરી. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરી. કોને આપી મિત્રો આવી વ્યાખ્યા? મોન્ટેસરી. પછી જે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? જોહન ડ્યુઈ. જોહન ડ્યુઈ. પછી જે વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? કયા કયા મિત્રો? વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન આ ગ્રંથો છે એ કયા બાળ શિક્ષણ ચિંતકના છે? તો જવાબ આવશે ગીજુભાઈ બધેકા. બાળ શિક્ષણ ચિંતક ગીજુભાઈ બધેકા હતા મિત્રો, તમે સારી રીતે જાણતા હશો. તો વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન આ બે ગ્રંથો છે એ કયા બાળ શિક્ષણ ચિંતકના છે? તો જવાબ આવશે ગીજુભાઈ બધેકા. અને દીવા સ્વપ્ન ઉપર એક ગુજરાતી મૂવી પણ આવી ગયું છે, તમે મિત્રો જોઈ લીધું હશે. એ મૂવીનું નામ દીવા સ્વપ્ન છે, જોવા જેવું મૂવી છે એકવાર. પહેલો હતો બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? તો જવાબમાં આવશે મોન્ટેસરી. પછી જે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? જોહન ડ્યુઈ. ચોથો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે, બાળ કેન્દ્રિત શિક્ષણ માટે. ચોથો પ્રશ્ન શું છે મિત્રો? બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? મોન્ટેસરી. પછી જે રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકાએ. રમત દ્વારા આનંદમય શિક્ષણ, તો 1થી 5માં મિત્રો રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાનું હોય છે, આવી હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકા. પછી છે બુદ્ધિમાં કુલ 150 ઘટકો હોય છે, આવો મત છે એ કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? જવાબમાં આવશે ગિલફર્ડ. ગિલફર્ડ. બુદ્ધિમાં કુલ 150 ઘટકો હોય છે, આવો મત કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? ગિલફર્ડ. બુદ્ધિ પર અસર કરતા પરિબળો કેટલા છે મિત્રો? વારસો, વાતાવરણ અને શારીરિક શિક્ષણ. બુદ્ધિ પર અસર કરતા અહીંયા આવશે વારસો, વાતાવરણ અને શારીરિક શિક્ષણ.
પરિબળો
બુદ્ધિ પર અસર કરતા પરિબળો તો કયા કયા છે મિત્રો? વારસો, વાતાવરણ અને શારીરિક શિક્ષણ. એના પછી છે IQ નો સૂત્ર કોણે આપ્યું? IQ નું સૂત્ર કોણે આપ્યું? તો આવશે સ્ટર્ન. કોને આપ્યું મિત્રો? સ્ટર્ન.
ચોથો પ્રશ્ન તો બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? વિશ્વ પ્રસિદ્ધ આવશે તો મિત્રો આવશે મોન્ટેસરી. અને રમત દ્વારા આનંદમય શિક્ષણ તો ગીજુભાઈ બધેકા. એના પછી છે કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? એટલે કે કોઈ પણ પ્રકારનું ઔપચારિક શિક્ષણ આપ્યા વગર જન્મજાત જે ક્રિયાઓ હોય એને કેવું વર્તન કહેવાય છે? સાહજિક વર્તન. તો એના જવાબમાં આવશે મિત્રો સાહજિક વર્તન. પછી છે પાવલોવે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? તો કબૂતર. આમાં તમે કન્ફ્યુઝન થઈ જશો મિત્રો, આ ખાસ યાદ રાખી લેજો. પાવલોવ આવે તો કબૂતર. પાવલોવે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? કબૂતર. સ્કિનરે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? ઉંદર. સ્કિનર આવે તો ઉંદર. પછી થોર્નડાઇકે શાના ઉપર પ્રયોગ કર્યો હતો? બિલાડી. થોર્નડાઇક આવે તો બિલાડી. એના પછી છે ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો આવશે વુડવર્થ. ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો મિત્રો? એના જવાબમાં આવશે વુડવર્થ. આ ત્રણ ખાસ યાદ રાખજો. પાવલોવ આવે તો આવશે કબૂતર, સ્કિનર આવે તો ઉંદર અને થોર્નડાઇક આવે તો બિલાડી. પાવલોવ કબૂતર, સ્કિનર ઉંદર અને થોર્નડાઇક બિલાડી. અને 14મો પ્રશ્ન છે, ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો જવાબમાં આવશે વુડવર્થ. ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો એમ તમને પ્રશ્ન પૂછે તો એના જવાબમાં આવશે વુડવર્થ. પાવલોવ કબૂતર, સ્કિનર ઉંદર અને થોર્નડાઇકનો આવે તો બિલાડી. આ ત્રણ મોસ્ટ આઈએમપી છે અને ઘણીવાર એક્ઝામમાં પૂછવામાં આવી ગયેલા છે. એના પછી 15મો એમસીક્યુ છે, સમાવેશી શિક્ષણ શબ્દો પ્રયોગનો અર્થ શું સૂચવે છે? સમાવેશી શિક્ષણ શબ્દો પ્રયોગનો અર્થ શું સૂચવે છે? તો બહુવિધ શિક્ષણ. એના જવાબમાં આવશે મિત્રો બહુવિધ શિક્ષણ. એના પછી છે કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, આ વ્યાખ્યા કોણે આપી? તો એના જવાબમાં આવશે રૂસો. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, આ વ્યાખ્યા કોણે આપી? રૂસોએ. એટલે કુદરત દ્વારા જે કેળવણી મળે તે જ સાચી કેળવણી છે, આવી વ્યાખ્યા રૂસોએ આપેલી છે. 17મો એમસીક્યુ છે, કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે, તો આમાં કયા કયા ત્રણ ધ્રુવો આવે છે? કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે, તો તેમાં કયા કયા ત્રણ ધ્રુવો આવે છે? તો એના જવાબમાં આવશે શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ. એના પછી છે માનવ વિકાસની પ્રક્રિયાને સમજવા માટેના આધારસ્તંભો ત્રણ છે. માનવ વિકાસની પ્રક્રિયા છે એને સમજવા માટેના આધારસ્તંભો કેટલા છે? ત્રણ: વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતા. નેક્સ્ટ છે વિકાસને અસર કરતા પરિબળો, તો બે છે, વારસો અને પર્યાવરણ. વિકાસને અસર કરતા પરિબળો વારસો અને પર્યાવરણ. આ ખાસ યાદ રાખજો મિત્રો. વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? બે, વારસો અને પર્યાવરણ. એના પછી જે કેળવણી ત્રિધ્રુવી પ્રક્રિયા છે, તો એમાં કયા કયા ત્રણ ધ્રુવો આવે છે? શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ.
એના પછી છે, વારસાના બે પ્રકારો જણાવો. તો ફર્સ્ટ છે પ્રગટ કે પ્રભાવી વારસો અને સેકન્ડ છે અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો. 21મો એમસીક્યુ છે, પ્રગટ કે પ્રભાવી વારસો કોને કહેવાય છે? તો વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે. સાવ ઈજી છે મિત્રો. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે. નેક્સ્ટ છે, ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો? તો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત મિત્રો ચાર્લ્સ ડાર્વિને આપ્યો છે. કોને? Charles Darwin. પછી છે, The Origin of the Species પુસ્તકો કોણે લખ્યું? The Origin of the Species પુસ્તક કોણે લખ્યું? તો આવશે ચાર્લ્સ ડાર્વિન. Charles Darwin. પછી છે, અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે? અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે? તો વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી. અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે મિત્રો? વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી, તો તેને અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કહેવાય છે. વારસાના બે પ્રકારો કયા કયા? તો પ્રગટ કે પ્રભાવી વારસો અને અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો. પછી છે, પ્રગટ કે પ્રભાવી વારસો કોને કહેવાય છે? તો વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે. ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો? Charles Darwin. The Origin of the Species પુસ્તક કોણે લખ્યું? Charles Darwin. અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે? વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી. 25મો એમસીક્યુ છે, દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે. કયા કયા? દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે. તો પહેલું છે ઘર, શાળા અને સમવયસ્કો. ઘર, શાળા અને સમવયસ્કો. પછી છે, શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? તો આવશે ઇલિઝાબેથ હરલોક. શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? ઇલિઝાબેથ હરલોક. પછી છે, બોધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? જીન પિયાજે, સ્વિસ દેશના. આ બે મોસ્ટ આઈએમપી છે. શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? ઇલિઝાબેથ હરલોક. અને બોધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા? જીન પિયાજે, સ્વિસ દેશના હતા. પછી છે, બોધાત્મક વિકાસના કેટલા તબક્કા આપેલા છે? તો અહીંયા ચાર તબક્કા આપેલા છે. પહેલો તબક્કો છે સંવેદિક કારક એટલે કે ક્રિયાત્મક તબક્કો. સંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો જન્મથી 2 વર્ષ. બોધાત્મક વિકાસમાં ચાર તબક્કા આપેલા છે. પહેલું છે સંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો, જન્મથી 2 વર્ષ. આ વર્ષ ખાસ ખાસ યાદ રાખજો. પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો 2થી 7 વર્ષ. મૂર્તકારક ક્રિયાત્મક તબક્કો 7થી 12 વર્ષ અને અમૂર્તકારક ક્રિયાત્મક તબક્કો 12થી વધુ વર્ષ.
ચાર તબક્કા આપેલા છે બોધાત્મક વિકાસના. પહેલું છે સંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો, જન્મથી 2 વર્ષ. પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો 2થી 7 વર્ષ. મૂર્તકારક ક્રિયાત્મક તબક્કો 7થી 12 વર્ષ અને અમૂર્તકારક ક્રિયાત્મક તબક્કો 12થી વધુ વર્ષ. 29મું છે, અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે? અમૂર્ત ક્રિયાત્મક તબક્કો છે એમાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે? તો તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ. એટલે 12થી વધુ વર્ષ થઈ જાય પછી તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિનો છે એ વિકાસ થાય છે. 30મો છે, પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ બાબત માટે સંઘર્ષ કરે છે? જીન પિયાજેનો જે પૂર્વ ક્રિયાત્મક તબક્કો છે, એટલે કે તો એમાં બાળક છે એ કઈ બાબત માટે સંઘર્ષ કરે છે? તો પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેના મૂળભૂત નિયમો સમજવા. પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેના મૂળભૂત નિયમો સમજવા. આ ખાસ આઈએમપી છે મિત્રો. આ બધા એમસીક્યુ છે તે ટેટ 1ની પરીક્ષામાં પૂછવાની ખાસ શક્યતા ધરાવે છે. અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે? તો તાર્કિક વિચારણા, એટલે તર્ક કરીને વિચારી શકે અને અનુમાન કરવાની શક્તિ, અનુમાન કરવાની શક્તિ. 30મો છે, પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ બાબત માટે સંઘર્ષ કરે છે? તો આવશે પદાર્થના આકાર કે ગોઠવણી બદલાય તો પણ તેના મૂળભૂત નિયમો સમજવા. તો 30મો એમસીક્યુ આવો તો 28, 29 અને 30. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.